હત્યારા તાંત્રિક બાદ હવે દુષ્કર્મી ભુવાના પાપનો પર્દાફાશ ગુજરાતમાં થયો. સુરતના પૂણામાં પરણીતાએ ભુવા ઉપર દુષ્કર્મનો આરોપ લગાવ્યો છે. પરણીતાના ફોઈજીના દીકરા એવા ભુવા પર વિધિના બહાને દુષ્કર્મનો આરોપ. ભોગ બનનાર પરણીતાએ ભુવા વિરુદ્ધ કાપોદ્રા પોલીસમાં ફરિયાદ નોંધાવી. કાપોદ્રા પોલીસે અમરેલી રહેતા ભરત કડવા કુંજડિયાની ધરપકડ કરી. તમારે યોગ પાક્યો છે, તમારા ભાગ્ય ખુલી ગયા છે તેમ કહીને ભુવાએ પરણીતા સાથે દુષ્કર્મ આચર્યું. ભુવાની ધરપકડ કરીને હવે સમગ્ર મામલે કાયદાકીય કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પરણીતાએ ફરિયાદ નોંધાવી છે કે તેના ફોઈજીના દીકરા એવા ભુવાએ વિધિના બહાને તેની ઉપર દુષ્કર્મ આચર્યું. હાલ તો કાપોદ્રા પોલીસે ભુવાની ધરપકડ કરી. આ ભુવાનું નામ ભરત કડવા કુંજડિયા હોવાની જાણકારી થઈ મળી છે.
સુરતમાં કાપોદ્રા પોલીસે ભુવાની ધરપકડ કરી છે. તસવીરો તમે જોઈ શકો છો. કાપોદ્રા પોલીસના જાપ્તામાં ઉપસ્થિત આ ભુવો છે તેને કરતૂત કરી છે. જોકે અમરેલીથી સંબંધીને મળવા આવેલા ભુવાનું કરતૂત સામે આવ્યું છે, ત્યારે વિધિના નામે મહિલાઓ પર દુષ્કર્મ આચર્યું હોવાનું અત્યારે સામે આવ્યું હતું. ત્યારે આ બાબતે પોલીસે તાત્કાલિક ધોરણે તપાસના ધમધમાટ શરૂ કર્યા હતા. આ મામલે પરિણીતાએ ભુવા વિરુદ્ધ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે કાપોદ્રા પોલીસે અમરેલી ખાતે રહેતા ભરત કડવા કુંજડિયા નામના જે વ્યક્તિ છે તે ભુવાની ધરપકડ કરી છે. ઓગણીસ જાન્યુઆરીએ ભુવો ભરત સુરત આવ્યો હતો અને ત્યારબાદ પરિણીતાના ઘરે રોકાયો હતો. જોકે ભુવાએ દંપતીને અન્ય રૂમમાં બેસાડ્યા હતા અને અંધારું કરી દીધું હતું અને દીવો સળગાવી મંત્રો બોલવા લાગ્યો હતો. જોકે બાદમાં પરિણીતાના આંખ પર રુદ્રાક્ષ અડાડતા તેની ભુવાના વશમાં આવી ગઈ હતી અને ત્યારબાદ ભુવાએ દંપતીને નિર્વસ્ત્ર થવાનું કહ્યું હતું, જેથી દંપતી નિર્વસ્ત્ર થતા ભુવાએ વારાફરતી બંનેને પોતપોતાના ખોળામાં બેસાડીને જે રીતે વિધિ કરવા માટે કહ્યું હતું. જ્યારે પતિને બહાર મોકલી પરિણીતાને બાવસમાં જકડીને તેણે અશ્લીલ હરકતો પણ કરી હોવાનું સામે આવ્યું છે અને ત્યારબાદ દુષ્કર્મ આચર્યું હતું. સમગ્ર બાબતે અત્યારે પોલીસે તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. જોકે આરોપી છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે કાપોદ્રામાં વિધિના બહાને ભુવાએ આ રીતે દુષ્કર્મ આચર્યું હતું. મને જાગૃત કરી તારામાં પ્રવેશ આપ એ પ્રમાણેનું વાતચીત કરી હતી અને પતિને બહાર મોકલીને પરિણીતા ઉપર દુષ્કર્મ પણ આચરવામાં આવ્યું હતું. જોકે ધારીમાં રોષે જે રીતે અત્યારે હાલ રાત્રે સાડા બાર વાગે જે રીતે જે ઘટના બની હતી એ બાબતને લઈને પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે કાપોદ્રા પોલીસે જે રીતે કાર્યવાહી આરંભી છે ત્યારે ભુવાની ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરાઈ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.